નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, તમે લૂંટેલી દુલ્હન તો ઘણી બધી જોઈએ છે, પરંતુ દહેગામના દલાલ વાઘોડિયાની દુલ્હને છેતર્યા. ઝાલાવાડ વાસીઓ લૂંટેલી દુલ્હનથી રહેવું સાવધાન. ધાંગધ્રાના રામગઢના અરવિંદભાઈ રતિલાલ વરમોરા સાથે રૂપિયા અઢાર લાખ રૂપિયામાં લગ્ન કરી આવતા સાથે જ યુવકના દાગીના લઈને નાસ્યા હતા. રૂપિયા પણ ગયા અને દુલ્હન પણ ગઈ. ધાંગધ્રાના જેમ કે જેસડા ગામના કલ્પેશભાઈ પ્રજાપતિ સાથે પણ પાટડીના દેગામના જેમ કે ઘનશ્યામભાઈ રાજપૂત નામના દલાલે લૂંટેલી દુલ્હનનો સંપર્ક કરાવતા ચાલીસ લાખ રૂપિયા લઈને નાસી ગઈ છે. જેથી લોકોને આવા દલાલ અને લૂંટેરી દુલ્હનથી સાવધાન રહેવું જોઈએ. તમને અમે તેમના ફોટા પણ બતાવી રહ્યા છીએ. કારણ કે વાત કરીએ તો અરવિંદભાઈ રતિલાલે જેમ કે વરમોરા જાટે પેટે એટલે કે પટેલ, ઉંમર વર્ષ એમ કે આડત્રીસ, ધંધો ખેતી, રહે રામગઢ રબારી શેરી, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. જેમ કે રૂબરૂમાં આવીને જાહેરાત કરી કે અને જેમ કે ફરિયાદ લખાવી છે કે હું જેમ કે જણાવેલ નામ સરનામું મારા પરિવાર સાથે રહું છું અને ખેતીકામ કરું છું તથા મારા પરિવારનું ગુજરાન ચલાવું છું અને મારા પિતાનું નામ રતિલાલ સગનભાઈ વરમોરા છે, જેમની ઉંમર સાઠ અને તેમના માતાનું નામ ગૌરીબેન છે. જેમને વાત કરીએ તો સૌથી મોટા જેમ કે જીતેન્દ્રભાઈ, તેમનો આખો તેમને ઇતિહાસ આપ્યો છે. પરંતુ દોસ્તો, તમને જણાવી દઈએ કે આવી લૂંટેરી દુલ્હનથી રહેવું સાવધાન. દહેગામના દલાલ અને વાઘોડિયાની દુલ્હને છેતર્યા છે ત્યારે ઝાલા.